ગુજરાતની અંદર બહુ ઓછું થાય છે. આ એક પત્રકારના એવોર્ડને સન્માનવા માટે કારિયા સાહેબ આજે સંસ્થાઓ બધા ભેગા થઈ અને આ કાર્યક્રમ વિચાર્યો, એ માટે એ સંસ્થાઓને, કારિયા સાહેબને અને એના સૌ જે સાથીદાર મિત્રો છે એ સૌને અભિનંદન. અહીંયા કારિયા સાહેબે કહ્યું કે અવાજમાં આવવાનું છે, ત્યારે મને બહુ આનંદ થયો અને જૂની સ્મૃતિઓ પણ સળવળી. અવાજના જે ઈલાબેન પાઠક, જ્યારે હું શ્રી નામે બહેનોનું સાપ્તાહિક, ગુજરાત સમાચારનું બહેનોનું સાપ્તાહિક શ્રી એમ સંપાદન કરતો હતો, ત્યારે દાયકાઓ સુધી એ અમારા કોલમિસ્ટ હતા અને એ બહાને એમની સાથે અહીંયા આવવાનું પણ વારંવાર બનતું. તેજસે કહ્યું કે હું ઘણી ખરી જે સ્ટોરીઝ કરું છું એને વિમેન્સ એંગલથી જોઉં છું. એટલે સુધી એણે કહ્યું કે સામે 30-40નો ઓડિયન્સ હોય, વ્યક્તિઓ હોય 30-40 મારી સામે, એમાં જો બે ત્રણ બહેનો હોય તો પહેલાં એમની પાસે જઈ અને માઇક ધરું. એટલે બહેનોનો મહિમા એ શ્રીમાને કર્યો. બહેનોનો મહિમા કરનારી સંસ્થામાં બેઠા છીએ એટલે આ જોગાનો જોગ બહુ સારો છે, સોનેરી જોગ છે. એક કારિયા સાહેબે એક બીજો સરસ જોગાનો જોગ કર્યો કે એક મહિલા, એક સ્ત્રી કે જેણે નારીલક્ષી લગભગ 1500 લેખો સતત લખ્યા, એવી બહેનને એમણે અહીંયા નિમંત્રણ આપ્યું.
ગાર્ગી વૈદ્ય.
આ મૂછોવાળી ગાર્ગી વૈદ્ય, બહુ ઓછાને ખબર હશે. એના પરથી ખ્યાલ આવશે, ખાસ કરીને તેજસને તો, કે નારી કેન્દ્રી, નારી લક્ષી, નારી હિતલક્ષી વાતો કરનારા છે અને એ હિતલક્ષી વાતો કરનારા ગાર્ગી વૈદ્ય જેવાની સાથે એ જોડાયા છે, એનો મને ખૂબ આનંદ છે. પણ ઘણા વર્ષો પહેલા સાહિત્ય પરિષદ અને લેખક અરે પત્રકાર સંઘ વતી એક પરિસંવાદ થયો હતો. એમાં અમારા મરહૂમ મિત્ર મહેશ ઠાકરે એક સરસ વાત કહેલી કે અમે પત્રકારો જે કંઈ લખીએ છીએ એ લખવાને માટે લખનાર આંગળા અમારા હોય છે, પરંતુ એ આંગળાને ચલાવનાર ચેમ્બરમાં બેઠા હોય છે અને એમને ચલાવનાર દિલ્હીમાં બેઠા હોય છે.
મને બરાબર યાદ છે, 1972 કે 73નું વર્ષ હશે, ઇન્દિરાજીએ રીતસર પાર્લામેન્ટમાં જાહેર કર્યું, Diffusion of ownership of newspapers, અખબારોની માલિકીનું વિઘટન, અખબારોની માલિકીનું વિઘટન પાર્લામેન્ટમાં સુદ્ધા એમણે જાહેર કર્યું અને કહ્યું કે એની બધી વિગતો અમે વિચારીએ છીએ, એ માટે જે કંઈ કાયદો કરવો પડે એ કાયદો અમે કરીશું. બધું પછી એમના સલાહકારોએ જઈને એમને કહ્યું કે બેન, ભારતની અંદર અખબાર માલિકો કેટલા અને અખબારના કર્મચારીઓ કેટલા? તેજસ જેવા કે યશવંત મહેતા જેવા. ઇન્દિરાબેનને તરત બત્તી થઈ ગઈ, હોશિયાર હતા ને. આજે એ વખતે લગભગ 60,000 પત્રકારો હતા દેશની અંદર અને લગભગ 60 જેટલા માલિકો હતા. આખી વાર્તા ઉડી ગઈ. માલિકોને બહુ આસાનીથી ડરાવી શકાશે, ધમકાવી શકાશે, બરાબર. એટલે તે પછી તો પરિસ્થિતિ ઘણી ખરાબ થઈ ગઈ છે. આપણે સૌ જાણીએ છીએ, અનુભવીએ પણ છીએ. સાહેબે પણ વાત કરી, તેજસભાઈ વાત કરી, સૌથી વધારે તો મારા મિત્ર ભાવે વાત કરી કે અખબારોને માટે, પત્રકારોને માટે કામગીરી વધુ ને વધુ મુશ્કેલ થતી જાય છે. મારા મતે અત્યારે મારી સમજણ પ્રમાણે, મારી જાણ પ્રમાણે 3-4 જ છાપા એવા છે કે 100% સ્વતંત્ર છે. પેલી બાજુ હિન્દુ, દક્ષિણમાં ઇન્ડિયન એક્સપ્રેસ અને અહીંયા ઇન્ડિયન એક્સપ્રેસ. કદાચ સ્ટેટ્સમન પોતાની સ્વતંત્રતા જાળવી રહ્યો હશે, ખબર નથી.
Telegraph.
Telegraph. મારા અખબાર ને વિતરકને મેં કીધું કે ભાઈ, મારે ઇન્ડિયન એક્સપ્રેસ જોઈએ. એટલે કે સાહેબ, ઇન્ડિયન એક્સપ્રેસ એટલે મારે તો જોઈએ. એટલે બીજો જે નવો, જૂનો છોડી દીધું કે નવો આવ્યો, એણે વર્ષોથી સાહેબની જેમ જ તે કે ભાવીની જેમ જ હું તે નાનપણથી જે સમજણ છે ત્યારથી એક્સપ્રેસ તો જોઉં છું. એ કે સાહેબ, હું 600 ઘેર છાપા નાખું છું, 600 ગુજરાત સમાચાર નાખું છું, પણ ઇન્ડિયન એક્સપ્રેસ માત્ર 6 છે. એટલે સ્વતંત્ર અખબાર જેના દ્વારા સ્વતંત્ર અભિપ્રાય લોકો સુધી પહોંચે, નિષ્પક્ષ સમાચાર અને વિચાર પહોંચે એવા માધ્યમોની પણ આપણને ખોટ પડી રહી છે. અને તેજસ વાત કરતા હતા દરમિયાન આજ મારા મનની અંદર તો એક વિચાર ઘુમરાતો હતો કે બેટા, તમે ક્યાં સુધી જે જાતનું શાસન વિકસી રહ્યું છે ત્યાં સુધી તમે જે જાતની સ્ટોરી કરી જેને માટે થઈને તમને એવોર્ડ મળ્યો, એવી સ્ટોરી તમે અને બીબીસી ક્યાં સુધી કરી શકશો, એની પણ આજે સમસ્યા છે. ત્યારે આ યુવકોની પણ મંડળ ચાલે છે, જાગૃતિના મંડળો ચાલે છે, ઘણા ચાલે છે, ઘણી આંદોલનો થયા. અત્યારે સર મનીષભાઈ સામે બેઠા છે તો યાદ કરું કે 9મી જાન્યુઆરી 1974 થી જે નવનિર્માણ આંદોલન શરૂ થયું, એ વખતે બી માહોલ એવો હતો કે માહોલ એવો બની શકતો હતો કે એના આંદોલનના પ્રતાપે એક સીએમને પણ જવું પડે. આ એ માહોલ એ નથી. એ માહોલ કેમ બને, બનવો જોઈએ, સૌ વિચારવા જેવું છે. અમે તો હવે આજે જે ગાર્ગી વૈદ્યની કોલમ જે અખબારોમાં છપાતી હતી, એ અખબારોએ પણ ગાર્ગી વૈદ્યને અને યશવંત મહેતાની જે સહચિંતન નામની કોલમ હતી એ કોલમને નકાર મળ્યો છે. વચ્ચે ગુજરાત ટુડેમાં કોલમ હતી મારી, આ ગાર્ગીની અડધી આલમ પણ અને સહચિંતન. પછી સુરતનું છાપું ગુજરાત ગાર્ડિયન, એમાં પણ બંને કોલમ હતી. આજે એ બંને કોલમો નથી. પરિસ્થિતિ દિવસો દિવસ વિપરીત વિપરીત અને કટોકટી ભરી થઈ રહી છે. આમાં અમે તો હવે અમારા તો દિવસો પૂરા થયા દોસ્તો. તમે કહેશો તો જેમ આ સાહેબે કીધું એટલે આવીને ઊભા રહ્યા, જુવાની એની પીઠ થાપડવા માટે આવ્યા, તમારી પીઠ થાપડવા આવીશ. તમારે તમારામાંથી જે જુવાનો છે તેજસ કહેવાય, એમણે આ એક મિશન ઉપાડી લેવાનું છે. અમારું તમારી સાથે હાર્દિક અને આધ્યાત્મિક સંધાન હશે. તમારી સૌની શુભેચ્છા. ધન્યવાદ.